Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું આસિસ્ટન્ટ પ્રોફેસર માનસી ખટીક આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે માસ્ટર ઓફ કોમર્સમાં સેમેસ્ટર 1, જેમાં પેપર ભારતીય નાણાકીય વ્યવસ્થા એટલે કે સબ્જેક્ટ ભારતીય નાણાકીય વ્યવસ્થાની અંદર આપણે યુનિટ નંબર 6, જેની અંદર આપણે Security Exchange Board of India એટલે કે ભારતીય પ્રતિભૂતિ એટલે કે જેને જામીનગીરી અને વિનિમય બોર્ડ તરીકે પણ કહીએ છીએ, એટલે કે Security Exchange Board of India. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે લાસ્ટ લેક્ચરની અંદર વાત કરીએ તો આપણે સેબીની રચના કેમ કરવામાં આવી, સેબી શું છે, ત્યારબાદ સેબીનો ઇતિહાસ શું છે, ત્યારબાદ સેબીનું સંગઠનાત્મક માળખું શું છે તેના વિશે વાત કરી હતી. ત્યારબાદ સેબીની ભૂમિકા, તો એ સેબીની ભૂમિકાની અંદર કયા કયા ભાગ ભજવે છે વ્યક્તિઓ, તો તેની વાત કરવામાં આવી હતી. હવે આપણે આજના ટોપિકમાં સ્ટાર્ટ કરીએ કે આજે આપણે કયા કયા ટોપિક વિશે વાત કરીશું. તો સૌપ્રથમ આપણે સેબીના કાર્યો, કે સેબીનું કાર્ય શું છે, ત્યારબાદ સેબીની સત્તાઓ કઈ કઈ છે તેના વિશે ચર્ચા કરીશું, ત્યારબાદ રોકાણકારો માટેની માર્ગદર્શિકા શું છે તેના વિશે આપણે ચર્ચા કરીશું અને શેરબજાર અંગે સેબીના શું સુધારાઓ છે અને સેબીની ઉપલબ્ધિઓ કઈ છે તેના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું. તો આપણે શરૂઆત કરીએ કે સેબીના કાર્યો. હવે આપણે લાસ્ટ લેક્ચરમાં સેબીનો ઇતિહાસ જોયું હતું. આપણે સમજ્યા હતા કે સેબીની રચના કેમ કરવામાં આવી હતી. તો સેબીની રચના આપણે જાણીએ છીએ કે જ્યારે 1980 અને 70ના દાયકાની વાત કરીએ છીએ ત્યારે શેર બજાર એટલે કે મૂડી બજારનું વિકાસ એટલે કે એનું અસ્તિત્વ આવ્યું. તો એ અસ્તિત્વની સાથે સાથે શું થયું, તેમાં ઘણી ગેરરીતિઓ આચરવામાં આવી, ભાવમાં એટલે વધારો વધારો, ઘણી કેવી અનેકો અનેક ગેરરીતિઓ આચરવામાં આવી. આ ગેરરીતિઓને રોકવા માટે કોની રચના કરવામાં આવી? સેબીની રચના કરવામાં આવી, એટલે કે સેબીની શું છે, નિયમનકારી બોર્ડ તરીકે તેની રચના કરવામાં આવી. તો એ સેબીની રચના કરવામાં આવી તો તેના કાર્યો શું આપવામાં આવ્યા, એ જ્યારે એ રચનાનો હેતુ શું હતો, ઉદ્દેશ્ય શું હતો, તો એ જે સેબીની રચના કરવામાં આવી ત્યારે તેનો ઉદ્દેશ એવું હતું કે જે રોકાણકારો છે, જે રોકાણકારો એ મૂડી બજારમાં રોકાણ કરે છે તે એ રોકાણકારોના હિતોનું રક્ષણ કરવું, ત્યારબાદ જે શેર બજાર છે તેના વિકાસલક્ષી કાર્યો કરવા અને તેનું શું કરવું જોઈએ, જે બી શેર બજાર છે તેનું નિયમનકારી એટલે કે નિયમન જળવાય તેવી રીતે તેને જાળવવું જોઈએ. તો એ સેબીનું શું એક મહત્ત્વનો ઉદ્દેશ હતું. એ જ મહત્ત્વના ઉદ્દેશને અનુલક્ષીને અહીંયા શું થાય છે કે સેબીના કાર્યો, તો સેબીના કાર્યો આપણે જોઈએ તો એને ત્રણ વિભાગમાં વહેંચવામાં આવે કે રક્ષણાત્મક કાર્યો, ત્યારબાદ સાથે વાત કરીએ કે વિકાસલક્ષી કાર્યમાં. હમણાં જો આપણે વાત કરીએ કે રક્ષણાત્મક કાર્યો તો એ કોના માટે હશે? તો રોકાણકારો માટે. તેવી જ રીતે વિકાસલક્ષી કાર્યો, તો એ વિકાસલક્ષી કાર્યો એ જ્યારે મૂડી બજાર કે શેર બજાર, જે બી શેર બજાર છે તેને વિકાસ કરવા માટે એ વિકાસલક્ષી કાર્યો તેના સેબીના શું હોય તો તેના વિશે આપણે વાત કરીશું. અને ત્યારબાદ છે નિયમનકારી, એટલે કે એ નિયમનકારી જે કાર્યો છે તે એને કયા કયા નિયમોને શું કરશે, બનાવશે, તો એ જે શેરબજાર ઉપર અપ્લાય થશે તો એ બધી વાતો અહીંયા શું છે કે સેબીના કાર્યોમાં આવશે. તો સૌપ્રથમ આપણે ચર્ચા કરીએ કે રક્ષણાત્મક કાર્યો. હવે રક્ષણાત્મક કાર્યોની અંદર આપણે ભાવ સતામણી અટકાવો, એટલે કે જ્યારે આપણે 1980ની દાયકાની વાત કરીએ છીએ ત્યારે એમાં ઘણો ભાવમાં વધારો થયો, ગેરરીતિ આચરવામાં આવી. તો એ ગેરરીતિને આચરતા બંધ કરવા માટે શું કરવામાં આવ્યું? ભાવ સતામણી અટકાવવા માટે એ રક્ષણાત્મક પગલાં ભરવામાં આવ્યા. કે કોર્પોરેટરો શું હતા, જે કંપનીના કોર્પોરેટરો, એટલે કે જે શેરબજારમાં જે બી કોર્પોરેટરો છે એ કોર્પોરેટરો શું કરી દેતા હતા? અચાનક તેમાં ભાવ વધારો કરી દેતા. તો તેના કારણે શું થાય કે રોકાણકારો અને વેપારીઓ છે, જે રોકાણકારો અને વેપારીઓ છે તેમને ઘણું નુકસાન થતું. તે એ ઘણા, એટલે એને શું કહેવામાં આવતું? પ્રાઇસ ફિક્સિંગ કે શું છે પ્રાઇસ રિઝિંગ. તો એ બધાને કારણે શું કરવામાં આવ્યું કે ભાવ સતામણી અટકાવવા માટે અનેકો પગલાં ભરવામાં આવ્યા. ત્યારબાદ વાત કરીએ છીએ કે આંતરિક વેપાર પર પ્રતિબંધ. આંતરિક વેપાર પર પ્રતિબંધ એટલે શું? તો એ પણ એ ભાવ સાથે સંકળાયેલો એક સંબંધ છે કે આંતરિક વેપાર એટલે કે એ ભાવ સાથે સંકળાયેલો કે જ્યારે પણ કંપની છે તે કંપની પોતાના જે શેરો છે તે એ શેરોનું શું કરે છે કે સૂચના, એટલે કે શું કરે છે, સૂચના આપે છે કે એ જાહેર જનતાઓને જ્યારે સૂચવવા માટે એ શું કરે છે, જાહેર ખબરો બહાર પાડે છે. તો તેના પહેલાં જ એ શું થાય છે કે કંપનીના જે કેટલાક વ્યક્તિઓ દ્વારા છે જે શેરનું ખરીદ વેચાણ છે તે અંદરો અંદર જ વાત થતી જતી હોય છે. તો એ બધી અંદરની અંદર વાતને રોકવા માટે શું કરવામાં આવ્યું છે? આંતરિક વેપાર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. તેવી જ રીતે વાત કરીએ છીએ આપણે કે રોકાણકારો માટે નાણાકીય શિક્ષણ. હવે રોકાણકારો માટે નાણાકીય શિક્ષણ તો એ શું છે કે સેબી દ્વારા અલગ અલગ માધ્યમો દ્વારા રોકાણકારોના હિતોનું રક્ષણ જળવાય એ માટે તેમને શું કરવામાં આવ્યું? શેરબજારનું શિક્ષણ આપવામાં આવ્યું, તેમને શેરબજાર માટે શિક્ષિત કરવામાં આવ્યા. તો એ અલગ અલગ માધ્યમો દ્વારા, એટલે કે ઓનલાઈન અને ઓફલાઈન માધ્યમો દ્વારા અનેકો સેમિનારો યોજવામાં આવ્યા, જેથી રોકાણકારો તેમને એ શેરબજારો વિશેનું અનેક અનેક જ્ઞાન પ્રાપ્ત થાય. તો આથી રોકાણકારો માટે નાણાકીય શિક્ષણ પણ એમને આપવામાં આવે, એ બી એક સેબીનો જ પહેલ હતી.
ત્યારબાદ જે સેબી માર્ગદર્શિકા, તો સેબી દ્વારા અલગ અલગ માર્ગદર્શિકાઓ આપવામાં આવી કે જેથી જે કોર્પોરેટરો છે, જે એમનું શું કરે છે, ગેરરીતિઓ આચરે છે, તે એ ગેરરીતિને આચરવા માટે શું કરવામાં આવ્યું? તેને અનેકો અનેક પગલાં ભરવામાં આવ્યા. બીજી વાત કરીએ આપણે કે વિકાસલક્ષી કાર્યો કરવામાં આવ્યા. હવે જે સેબી છે તે એ વિકાસલક્ષી કાર્ય ધીરે ધીરે જે એમણે રોકાણકારો છે તેમના હિતોનું રક્ષણ માટે અનેકો અનેક પગલાં ભર્યા. ત્યારબાદ જે અનેકો પગલાં ભરવાની સાથે સાથે તેમણે શું કર્યું? એ વિકાસલક્ષી કાર્યો કર્યા, એટલે કે જે નાણાકીય બજાર છે તેમાં તેજી લાવવા માટે અને નવીનતમ જે પગલાઓ છે તે ભરવા માટે એમણે શું કર્યું છે? વિકાસલક્ષી કાર્યો કર્યા. હવે આ જે વિકાસલક્ષી કાર્યો છે તો એ વિકાસલક્ષી કાર્યોની અંદર કયા કયા આવે? તો આપણે જે બી શેરબજારો છે, એટલે કે શેરબજારનું જે બજાર છે તેને શું કરવામાં આવ્યું? ઇલેક્ટ્રોનિક પ્લેટફોર્મ પૂરું પાડવું જોઈએ. ત્યારબાદ જે બી ફોર્મ છે, જે સિક્યોરિટીઝના જે બી ફોર્મ છે તે ડીમેટ ફોર્મમાં હોવું જોઈએ. ત્યારબાદ જે સ્ટોક એક્સચેન્જની જે બી આઈપીઓ છે તેની મંજૂરી મેળવવામાં આવે. પછી ત્યારબાદ જે નાણાકીય મધ્યસ્થીઓ છે તેમને તાલીમ આપવી. તો આવા અનેકો પગલાં એ કેવા છે? એક વિકાસલક્ષી કાર્યોને તરફ વળે છે. જ્યારે વાત કરીએ આપણે કે નિયમનકારી કાર્યો, તો હવે નિયમનકારી કાર્યોની વાત કરીએ તો નિયમનકારી કાર્યમાં આપણે કે જે બી સેબી છે તે એ માર્ગદર્શિકાની આચારસંહિતા બહાર પાડે છે અને આચારસંહિતાની રચના કરે છે. આ આચારસંહિતા કોના માટે? તો જે કોર્પોરેટરો છે, તે જે નાણાકીય મધ્યસ્થીઓ છે તે એ શું કરે છે? એ આચારસંહિતા માર્ગદર્શિકાઓને ફોલો કરતા હોય છે. તેના દ્વારા શું થાય છે કે એ જે બી મ્યુચ્યુઅલ ફંડોની જે બી કામગીરીઓ છે તેની નોંધણી અને વગેરેનું એ નિયમન કરે છે. ત્યારબાદ જે કંપનીના ટેક ઓવર છે તેની નિયમન કરે છે, નિયમન કરે છે. તો આ બધા એ સેબીના શું થયા છે? નિયમનકારી કાર્યો થયા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા કે સેબીના અલગ અલગ કાર્યો, કે રક્ષણાત્મક કાર્યો, વિકાસલક્ષી કાર્યો અને નિયમનકારી. તો હવે આપણે આગળ વધીએ કે સેબીની સત્તા કઈ કઈ છે. સેબીની સત્તાઓની વાત કરીએ છીએ ત્યારે Security Exchange Board of India એ ભારતની મુખ્ય નિયમનકારી સંસ્થા છે, જે આપણે વાત કરી હમણાં, જે ભારતીય શેરબજાર અને અન્ય જામીનગીરીઓની દેખરેખ અને નિયંત્રણ માટે જવાબદાર છે. જે સેબીના કાર્યો છે એ સેબીની એક સત્તા તરીકે પણ ભાગ ભજવે છે. વાત કરીએ છીએ આપણે કે સેબીનું કામ એ રોકાણકારોના હિતોનું રક્ષણ કરવાનું છે. સેબીના રોકાણકારોનું જે કામ શું છે કે રોકાણકારોના હિતોનું રક્ષણ કરવું છે, તે આપણે વાત કરી. નિયમો બનાવવાની સત્તા એ બી આપણે રોકાણકારો જે સેબીની શું છે કાર્યો છે એની અંદર આપણે જોયું કે એની નિયમનકારી તરીકે કાર્ય કરવાનો હોય છે. તે મૂડી બજારમાં વ્યાપાર સંબંધિત છેતરપિંડી અને જે છેતરપિંડી થાય છે તેને અટકાવવા માટે પણ જવાબદાર છે. એક સેબીની એક સત્તા ગણવામાં આવે. અન્ય વિવાદોને એટલે કે તે જેવી રીતે કે જે રોકાણકારોની ફરિયાદો છે તો એ ફરિયાદોને લાગુ કરવાની અને પતાવટ કરવાની સત્તા પણ કોની પાસે હોય છે? એ સેબી પાસે હોય છે. ત્યારબાદ જે બી સેબીની અંદર નવા જે બી કંપની લિસ્ટિંગમાં મહત્વની ભૂમિકા ભજવે છે. તો આ બધા એ શું થયા છે? સેબીની સત્તાઓ થઈ છે.
વાત કરીએ હવે કે રોકાણકારો માટેની માર્ગદર્શિકા જે સેબી દ્વારા પૂરી પાડવામાં આવે છે, કે રોકાણકારો માટેની માર્ગદર્શિકા કઈ કઈ હોય. સેબીએ સ્ટોક એક્સચેન્જ અને વિવિધ કોર્પોરેટરોને પત્ર લખીને તેમના રોકાણકારો અને શેર હોલ્ડરોને Quick Reference Guide for Investor નામનું પુસ્તક આપવાનું કહ્યું. એટલે કે શું કર્યું કે જે સેબી છે તે રોકાણકારો માટે શું કરે છે? એક પુસ્તક હોય છે જે શેર બજારનું પૂરતું જ્ઞાન એમાં હોય છે, તો એ પણ બહાર પાડવાનું એમનું સજેશન હતું સેબીનું. ત્યારબાદ વાત કરીએ છીએ કે સેબી એ રાષ્ટ્રીય તેમજ પ્રાદેશિક અખબારોમાં પણ જાહેરાતકારોને, કે સેબી એ રાષ્ટ્રીય તેમજ પ્રાદેશિક અખબારો છે તેમાં જાહેરાતકારોની સામૂહિક રોકાણની યોજનામાં, એટલે કે જે સામૂહિક રોકાણો થાય છે એ રોકાણોમાં સાથે સંકળાયેલા અનેક જોખમો અને જેમાં શિક્ષિત કરવા માટેની કરવા અને સાવધાની આપવા માટે શ્રેણીબદ્ધ જે બી જાહેર ખબરો છે અને જાહેર નોટિસો આપવી જોઈએ. એ કોના દ્વારા? માર્ગદર્શન દ્વારા? તો સેબીના માર્ગદર્શન દ્વારા એ કરવામાં આવ્યું કે રોકાણકારો છે તેમને એ બધા જે બી શેરબજારોનું જ્ઞાન છે અને જે બી એની અંદર જોખમો રહેલા છે એ બી જાહેર ખબરો દ્વારા રોકાણકારોને મદદ થાય. ત્યારબાદ છે કે સેબી દ્વારા સામૂહિક રોકાણ યોજનામાં રોકાણકારો માટે સંદેશો વિવિધ ભારતીય રાષ્ટ્રીય અને પ્રાદેશિક પ્રસારણ કરવામાં આવે. ત્યારબાદ છે કે જે સેબીએ રાષ્ટ્રીય ચેનલ અને પ્રાદેશિક ચેનલ દ્વારા દૂરદર્શન પર કે રોકાણકારોના હિતોના સંદેશા જારી કર્યા. તો આ બધા એ રોકાણકારોનું એક શું બતાવે છે? હિત બતાવે છે. તે કોના દ્વારા સક્સેસફુલ થશે? કે સેબી દ્વારા એ રોકાણકારોનું હિતનું રક્ષણ થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું કે રોકાણકારો માટેની માર્ગદર્શિકાઓ. વાત કરીએ આપણે કે શેરબજાર અંગેના સેબીના સુધારા અને સેબીની ઉપલબ્ધિઓ. શેરબજારમાં એટલે સેબીના શું સુધારાઓ કરવામાં આવ્યા અને તેની ઉપલબ્ધિઓ કઈ કઈ હતી તેની વાત કરીએ કે એનો પ્રાથમિક બજારમાં સુધારાઓ. હવે પ્રાથમિક બજારમાં સુધારાઓ તો કેવી રીતે? કે જ્યારે નવા જે શેરો બહાર પાડવામાં આવે કે નવા ડિબેન્ચરો જ્યારે ઇસ્યુ કરવાની જે કાર્યવાહી છે તે કાર્યવાહી એ શું છે, સંપૂર્ણ રીતે શું છે, સક્સેસફુલ એટલે કે સફળતાપૂર્વક નીવડે તે માટે પણ અલગ અલગ નિયમો એમાં મૂકવામાં આવ્યા. બીજી વાત કરીએ કે ગૌણ બજાર સુધારાઓ. હવે ગૌણ બજાર જે સુધારાઓ છે એટલે કે એની શું છે, કાર્યક્ષમતાને લાવવા માટે, કાર્યક્ષમતા વધારવા માટે, ગૌણ બજારની એટલે કે જે સેકન્ડરી માર્કેટ છે તેની કાર્યક્ષમતા વધારવા માટે સેબીએ શું કર્યું? જે વચેટિયાઓ છે એ વચેટિયાઓ માટે શું કર્યું છે? વચેટિયા માટે વિશિષ્ટ નિયમો મુકાયા. હવે આ જે વચેટિયાઓ છે તે એ કોણ કોણ હોય? જે દલાલો છે, પેટા દલાલો છે, વેપારી બેન્કર્સ છે, જે પોર્ટફોલિયો મેનેજર્સ છે, પછી શેર ટ્રાન્સફર જે એજન્ટો છે, તો એ બધા શું કહેવામાં આવે છે? વચેટિયાઓ. તો એ વચેટિયાઓ માટે શું કરવામાં આવે? અલગ અલગ નિયમો મૂકવામાં આવ્યા. તો એ ગૌણ બજારને સુધારાઓ પણ તરફ આકર્ષે છે.
બીજી વાત કરીએ કે સંસ્થાકીય અને બજાર વિકાસમાં સહાય. સંસ્થાકીય અને બજાર વિકાસમાં સહાય, તો જ્યારે સેબીએ શું કર્યું છે કે ભારતનું જે મૂડી બજાર છે તે મૂડી બજારમાં જે વિદેશી સંસ્થાકીય રોકાણકારો છે એની ભાગીદારીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું. વિદેશી સંસ્થાકીય રોકાણકારોની ભાગીદારીને પ્રોત્સાહન આપવામાં આવ્યું અને એ પ્રોત્સાહનની સાથે સાથે શું છે કે જે ભારતીય મૂડી બજારો છે તે તેમના જે વિદેશી સંસ્થાકીય રોકાણકારો છે તેમની નોંધણી અને તેમની કામગીરી કરવાની પ્રક્રિયાને પણ સરળ બનાવવામાં આવી, જેથી શું થાય છે કે જે ભારતના મૂડી બજાર છે તેનો વિકાસ વધારે થાય. બીજી વાત કરીએ કે સંસ્થાઓના કામનું નિયમન. હવે સંસ્થાઓના કામનું નિયમનમાં શું આવે? તો જે બી મ્યુચ્યુઅલ ફંડ્સ છે એ, પછી મની માર્કેટ મ્યુચ્યુઅલ ફંડ છે, જે રીતે અલગ અલગ વેપારી બેન્કોની જે બી સંસ્થાઓ છે તે એ સંસ્થાઓનું નિયમન કરવાનું કાર્યમાં પણ સુધારા એ સેબી દ્વારા કરવામાં આવ્યું. સ્ટોક એક્સચેન્જનું આધુનિકરણ. સ્ટોક એક્સચેન્જનું આધુનિકરણની વાત કરીએ કે જે બી ભારતના જે બી મૂડી બજારો, શેર બજારો છે તે એ શેર બજારોને શું કરવામાં આવ્યા? કોમ્પ્યુટરાઇઝ એટલે કે આધુનિક કરવામાં આવ્યા. આધુનિક એટલે કે કોમ્પ્યુટરાઇઝડ કરવામાં આવ્યા અને 100% જે બી શેર બજારો છે એને 100% કોમ્પ્યુટરાઇઝડ કરવામાં આવ્યું. તો એમાં સ્ટોક એક્સચેન્જનું આધુનિકરણ કહેવામાં આવશે. બીજી વાત કરીએ કે જામીનગીરીનું ડીમટીરિયલાઇઝેશન. હવે જામીનગીરીનું ડીમટીરિયલાઇઝેશનની વાત કરીએ તો સરકારે 1993-96ની વાત કરીએ છીએ ત્યારે એનએસડીએલ, આપણે વાત કરી હતી એનએસડીએલ, તમે વાત સાંભળી હશે, એટલે કે નેશનલ સિક્યોરિટી ડિપોઝિટરી એટલે કે લિસ્ટેડ જે છે. ત્યારબાદ એ બધું ડીમટીરિયલાઇઝેશન થયું. તો એ ડીમટીરિયલાઇઝેશન શેના માટે કે જે બી સ્ટોક એક્સચેન્જ છે તેનો મુખ્ય હેતુ શું હતું કે જે બી સ્ટોક એક્સચેન્જમાં જે બી પેપરલેસ ટ્રાન્ઝેક્શન થાય એ પેપરલેસ ટ્રાન્ઝેક્શનને કારણે જમીનગીરીનું ડીમટીરિયલાઇઝેશન કરવામાં. પણ શરૂઆતમાં તેની કામગીરી કેવી રહી કે ધીમી રહી. આથી સેબીએ એમાં સુધારો કર્યો, એટલે કે સેબીએ કેવી રીતે સુધારો કે એમાં ફરજિયાતપણે જામીનગીરીનું ડીમટીરિયલાઇઝેશન કર્યું. તો એ પણ એક મોટું પહેલ ગણવામાં આવે કે જે પેપરલેસ એટલે ટ્રાન્ઝેક્શન કરવામાં આવે. બીજી વાત કરીએ છીએ કે ઇન્ટરનેટ વેપાર. હવે ઇન્ટરનેટ વેપારની વાત કરીએ તો એ રોકાણકારો માટે જે કોમ્પ્યુટર દ્વારા ઇન્ટરનેટનો ઉપયોગ કરીને જે બી શેરોનો જે ખરીદી છે, વેચાણ છે, એ કોના દ્વારા એટલે કોના પર કરવામાં આવે? ઇન્ટરનેટ માધ્યમથી કરવામાં આવે. તો બધી જે બી પ્રોસેસ છે એ કેવી થશે? પેપરલેસ ટ્રાન્ઝેક્શન ગણવામાં આવશે. ધીરે ધીરે ડેરિવેટિવ્સ ટ્રેડિંગનો વધારો, એટલે કે એમાં વિકાસ થવા લાગ્યો. ડેરિવેટિવ ટ્રેડિંગ એટલે એમાં જે બી ફોરવર્ડ કોન્ટ્રાક્ટ છે, ફ્યુચર કોન્ટ્રાક્ટ છે, પછી ત્યારબાદ છે કોલ ઓપ્શન, પુટ ઓપ્શન છે, તો એ બધાનો ધીરે ધીરે કેવી રીતે વિકાસ કરવામાં આવ્યો.
બીજી વાત કરીએ કે રોકાણકારોની ફરિયાદો ઉકેલવી. જે રોકાણકારો છે તેમને ઘણી વખતે જે વચેટિયાઓ છે, ત્યારબાદ જે કોર્પોરેટરો છે, એમને લગતું કંઈક ફરિયાદો હોય છે, તો એ ફરિયાદોને મૂકવા માટે એ શું કરે છે? તે એ સેબી તેના જે રોકાણકારોની ફરિયાદોને ઉકેલવાનો પ્રયત્ન કરતા હોય છે, એટલે કે તેમને ઉકેલવાનો એક સક્ષમ પ્રયત્ન કરે છે. બીજી વાત કરી કે સલામતીના પગલાં, તો એ સલામતીના પગલાં એ કે જે બી રોકાણકારો છે તેમને નુકસાન ન થાય એ માટે સેબી શું કરે છે કે સલામતીના કેટલાક નિયમો ઘડે છે, તે કે કોર્પોરેટરો કે જે બી વેપારી બેન્કર્સો તો તેનો ગેરરીતિ ન આચરે એના માટે સલામતીના પગલાં લેવામાં આવે. બીજી વાત કરીએ કે સર્કિટ બ્રેકર સિસ્ટમ, તો સર્કિટ બ્રેકર સિસ્ટમ શું છે? કે સર્કિટ બ્રેકર સિસ્ટમ એટલે કે કોઈ જે બી કોઈ કંપનીના શેર છે, એ શેર એટલે કે શેરની અંદર જે માર્કેટ જે અસ્થિરતા આવે છે એ અમુક મર્યાદામાં શું હોય છે? વધારે હોય છે. તો એ માર્કેટ અસ્થિરતા અમુક મર્યાદામાં વધારે હોય છે ત્યારે એ શું કરવામાં આવે છે કે શેરનું જે ટ્રેડિંગ છે તે અમુક સમયમાં એટલે કે થોડા દિવસો માટે બંધ કરી દેવામાં આવે છે, જેથી શું છે, સટડિયાઓ જે છે તે તેનો લાભ લઈ શકે નહીં. આથી એને શું કહેવામાં આવે છે? સર્કિટ બ્રેકર સિસ્ટમ કહેવામાં આવશે. તો આવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, વાત કરીએ કે શેર બજાર અંગેના સેબીના જે સુધારાઓ કરવામાં આવ્યા કે પ્રાથમિક બજારમાં સુધારાઓ, ગૌણ બજારમાં સુધારાઓ, સંસ્થાઓનું કામનું નિયમન કેવી રીતે કરવામાં આવ્યું. ત્યારબાદ તેને વિકાસલક્ષી કાર્યોમાં જોઈએ તો જામીનગીરીનું ડિમટીરિયલાઇઝેશનની ઉપલબ્ધિઓ ગણવામાં આવશે, ઇન્ટરનેટ વેપાર કરવામાં આવ્યો, ડેરિવેટિવ્સનો વધારે ને વધારે વિકાસ કરવામાં આવ્યો. તો આ બધા એ શું છે? શેરબજારના એ શું છે? સુધારાઓ બી છે, સાથે સાથે તેની એક અલગ ઉપલબ્ધિઓ પણ હાંસલ કરવામાં આવી. તો આવી જ રીતે આ Security Exchange Board of India તેનું કાર્ય કરતી હોય છે રોકાણકારોના હિતોનું રક્ષણ માટે. તો આપણો અહીંયા ટોપિક આ સિક્યોરિટી એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયાનો ટોપિક અહીંયા પૂરો થાય છે. ફરી મળીશું આપણે ફરી નવા લેક્ચરમાં નવા ટોપિક સાથે. Thank you.
स्वाध्यायः परमं तपः।